આપણે મહુવા શહેરને જિલ્લો બનાવવા માગીએ છીએ, પણ મહુવા શહેર જે તાલુકો છે તેને પણ આપણે સાચવી શકતા નથી, કારણ કે આજથી વીસ વર્ષ પહેલાં જે મહુવા શહેર હતું એ અત્યારે નથી. વીસ વર્ષ પહેલાં મહુવા સારું હતું, અત્યારે આપણે મહુવામાં જ્યાં જઈએ ત્યાં ગંદકીનું સામ્રાજ્ય, ગટરોના ગંદા વહેતા પાણી, જ્યાં જુઓ ત્યાં કચરાનું સામ્રાજ્ય અને જ્યાં જુઓ ત્યાં તૂટેલી પાણીની લાઈનો. તેને હિસાબે મહુવાવાસીઓ પરેશાન થઈ ચૂક્યા છે, મહુવાના આગેવાનો પરેશાન થઈ ચૂક્યા છે. અરે એ વાત તો દૂર રહી, આ વિકાસની સરકારમાં વિકાસના આગેવાનો જે છે તે પણ પરેશાન છે, કારણ કે વિકાસની સરકારમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોનું પણ ચાલતું જ નથી. આજે મહુવા શહેરના એક વિસ્તારની વાત કરવાની છે. મહુવા શહેરના પેવેલિયન ગ્રાઉન્ડની પાસે આવેલી શાક માર્કેટમાં છેલ્લા કેટલાય વર્ષથી ગટરોના ગંદા પાણી વહી રહ્યા છે, પણ કોઈ સાંભળતું જ નથી. લેખિત, મૌખિક અનેક રજૂઆત છતાં મહુવા નગરપાલિકાના સત્તાધીશો, હાલના તંત્રવાળા કોઈ સાંભળતું જ નથી. અને આજે તો હદ થઈ કે મહુવા નગરપાલિકાના આ ગટરના ગંદા વહેતા પાણી છે ત્યાં ભાજપની સરકારના એક આગેવાન ત્યાં બેસી ગયા ગટરના ગંદા પાણીમાં અને વિરોધ નોંધાવ્યો હતો અને વિરોધ કરી કહ્યું કે આનું કંઈક કરો ભાઈ.
વિકાસની સરકારમાં ગટરોના ગંદા પાણી વહેતા વિકાસ ડબલ એન્જિનની સરકારમાં વિખેરાઈ ગયો. ભારતીય જનતા પાર્ટીના આગેવાને જ પોતાની વિકાસની સરકારમાં જંગે ચડવું પડ્યું છે. મહુવા શહેરની મધ્યે પેવેલિયન ગ્રાઉન્ડ પાસે આવેલ શાક માર્કેટમાં છેલ્લા ઘણા વર્ષોથી ગટરોના ગંદા પાણી વહેતા આગેવાનો સહિત લોકો પરેશાન થઈ ચૂક્યા છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના એક અગ્રણીએ અને મહુવા માર્કેટિંગ યાર્ડના પૂર્વ ચેરમેન ઘનશ્યામભાઈ પટેલે આ ગટરોના ગંદા પાણીમાં બેસીને વિરોધ નોંધાવ્યો હતો. વિરોધ તો સમગ્ર મહુવા શહેર કરી રહ્યું છે. સૌરાષ્ટ્રનું કાશ્મીર હાલ ગંદકીનું સામ્રાજ્ય બની ગયું છે. કોઈ ભારતીય જનતા પાર્ટીની સરકાર સામે બોલતું નથી તો કોઈનું ચાલતું પણ નથી. હિટલરશાહી મહુવામાં પ્રસ્થાપિત થઈ ચૂકી છે. ઘણા જ લાંબા સમયથી શાક માર્કેટમાં વહેતા ગટરોના ગંદા પાણીને લઈ અનેકો રજૂઆત થઈ, મૌખિક, લેખિત, પણ આ બાબતે કશું થતું જ નથી. અહીં નજીકમાં જ સરકારી હોસ્પિટલ છે, પ્રાઇવેટ હોસ્પિટલો છે, શાક માર્કેટ છે, પેવેલિયન ગ્રાઉન્ડ છે, પટેલ બોર્ડિંગ છે, રહેણાંકી વિસ્તાર છે. ત્યાં તમામ જગ્યાએ જતા લોકો આ ગટરોના ગંદકીના વહેતા પાણીમાં ચાલીને જાય છે. છેલ્લા ઘણા વર્ષોથી આ પ્રશ્ન ઊભો છે. આ પ્રશ્નનો હલ આવતો જ નથી. ત્યારે ભારતીય જનતા પાર્ટીના એક આગેવાન અને માર્કેટિંગ યાર્ડ મહુવાના પૂર્વ ચેરમેન ઘનશ્યામભાઈ પટેલ જંગે ચડ્યા છે. આ ગટરોના ગંદા પાણીમાં બેસી ઘનશ્યામભાઈ પટેલે પોતાની સરકાર સામે જ વિરોધ નોંધાવ્યો છે. લોકો પણ તેની સાથે જોડાયા છે, કારણ કે ઘનશ્યામભાઈ પટેલ સત્ય સાથે છે. ઘનશ્યામભાઈ પટેલ સાચા વ્યક્તિ છે. ત્યારે આ બાબતને લઈ ઘનશ્યામભાઈ પટેલ શું કહે છે તે જોઈએ.
આ મહુવા શહેરની શાક માર્કેટ છે, જ્યાં દરિયાકાંઠે દેશી બકાલું જે પાકતું હોય એ નાનામાં નાના ખેડૂતો પોતે પકવીને અહીંયા ઓર્ગેનિક પ્રકારનું અહીંયા લાવે છે અને સરસ બહુ ક્વોલિટી હોય છે, અહીંયા વેચે છે અને મહુવાના નાગરિકો બહેનો અહીંયા ખરીદે. છેલ્લા બે વર્ષથી ગટરનું પાણી આ રોડ ઉપર વહેતું હોય છે, એમાં ખરીદી કરવાવાળા આવે છે અને આ વેચે છે. કોઈ પણનો પગ બગડ્યા વગર જતો નથી. ગંદુ ગટરનું પાણી છે, ચોમાસું હોય કે ઉનાળો હોય, બારે માસ વહેતી આ નદી છે અને વારંવાર રજૂઆત કર્યા પછી આ હલ નથી થતો આ પ્રશ્ન. અને અહીંયા એટલે એટલે તમને ખરેખર આવું શાકભાજી લેવાનું તમને એમ થાય કે આ લે કેમ લેવું, કેમ લેવું, એટલું સરસ છે. આપણા બૂટ ચપ્પલ છે ને એસી શોરૂમમાં વેચાય છે અને આ આખા સમાજના આરોગ્ય માટેનો જે પ્રશ્ન છે એ ગટરના પાણીમાં વેચાય છે. તમે કલ્પના કરો કે કોઈની ઊંઘ નથી ઉડતી. વહીવટદારોને આપણે રજૂઆત કરી, બધાને જાણ છે, આ જોવે છે. તમે જુઓ આ વિસ્તારમાં બધી જગ્યાએ પાછળ તમે આંટો મારો, એક પણ થડા આગળ પાણી ન હોય ગટરનું એવો નથી. બધી જગ્યાએ પાણી વહેતું પાણી ગટરનું છે. તમે જુઓ, અને આ સમસ્યા કાયમી છે, સોલ્વ થવી જોઈએ. એટલા માટે મારા મારી વિનંતી છે કે તમે ખરેખર આ અહીંયાની પરિસ્થિતિ છે એ લો, બધા જે શાકભાજી વેચે છે એને પૂછો, ખરીદી કરે છે એને પૂછો કેવી દશા છે.
અત્યારે ગટરોના પાણીમાં બેસીને તમે લોકોને શું મેસેજ આપો?
હે
શહેરમાં નગરપાલિકાને શું મેસેજ આપી રહ્યા છો ગટરના પાણીમાં?
નહીં, નગરપાલિકાની જવાબદારીમાં આવે છે. આપણે સ્વચ્છતાની બધી વાતો કરીએ છીએ અને આ ગંદકીમાં આપણું આરોગ્યને જે નુકસાન કરે એવું શાકભાજી અહીંયા બનીને વેચે છે. સારું શાકભાજીને આપણે ગટરમાં વેચીએ છીએ. એટલે નગરપાલિકાને મારા મારી વિનંતી છે. બીજો, અમે એક નાગરિક તરીકે, આમાં કોઈ પોલિટિક્સ નથી, માત્ર એક નાગરિક. હું અહીંયા દરરોજ અઠવાડિયામાં બે વાર શાકભાજી લેવા આવું છું. બધા મને ઓળખે, બધા મને વારંવાર કહે કે ભાઈ આનું કંઈક કરો, આનું કંઈક કરો. બસ મારા માટે તો આ રજૂઆત છે અત્યારે, આનો કંઈક ઉકેલ લાવો.
આ આ ઉકેલ નહીં આવે તો આગામી સમયમાં?
આગામી સમયમાં કાંઈ નહીં, પાછા બેસું અહીંયા બેસવા સિવાય અમારી પાસે કાંઈ નથી કઈ ભાઈ. અમે કોઈ આંદોલન કરવાના મૂડમાં નથી, અમે કોઈ પોલિટિક્સ કરવાના મૂડમાં, માત્ર આ સમસ્યા હલ થવી જોઈએ બસ, પરિણામજનક રીતે.